ચોર તો તમે અનેક જોયા હશે, પરંતુ ક્રાઇમના આ રિપોર્ટમાં આજે વાત કરવી છે એક એવી તસ્કર ટોળકીની કે ના તો એ ઘરમાં ચોરી કરે છે, ના તો એ મંદિરમાં ચોરી કરે છે. આ તસ્કર ટોળકી માત્ર ને માત્ર જ્વેલર્સ શોપને કરતી હતી ટાર્ગેટ. સાહીઠ દિવસથી વડોદરા પોલીસની ઊંઘ હરામ કરનાર આ ગેંગને પકડવામાં પોલીસને મળી છે મોટી સફળતા.
વડોદરામાં છાશવારે જ્વેલરી શોપમાંથી ચોરી થઈ રહી હતી. એક ચોરીની તપાસ ચાલુ હોય ત્યાં બીજી ચોરી થઈ હતી. છ મહિનાથી આ સિલસિલો ચાલુ હતો. આ બધા વચ્ચે નોંધનીય બાબત તો એ હતી કે તસ્કર ગેંગ માત્ર જ્વેલરી શોપને જ ટાર્ગેટ કરી રહી હતી. જેટલી જ્વેલરી શોપમાં ચોરી થઈ હતી તે તમામ જગ્યાએ એક જ પ્રકારે ચોરીને અંજામ અપાયો હતો, જેથી તમામ ઘટનામાં એક જ ગેંગ સામેલ હોવાનો તો પોલીસને અંદાજ આવી ગયો હતો. પરંતુ જે પ્રમાણે ચોરીના કિસ્સા વધી રહ્યા હતા તેને ધ્યાનમાં રાખતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ હાથમાં લીધી. ગણતરીના દિવસોમાં તસ્કર ટોળકીને ઝડપી લીધી હતી. વડોદરામાં અનોખી તસ્કર ગેંગનો તરખાટ. માત્ર જ્વેલર્સ શોપમાં જ ચોરી કરતી ગેંગનો પર્દાફાશ. બે તસ્કર સહિત દાગીના ખરીદનાર સોની સકંજામાં. વડોદરામાં સોનાની દુકાનોને ટાર્ગેટ કરતી ટોળકીને શોધતી ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે આ ચોરીમાં રીઢા ગુનેગાર સામેલ છે. ગુજરાત અને મહારાષ્ટ્રમાં અગાઉ ચોરીના ગુનામાં પકડાયેલા વડનગરના સતપાલસિંહ કૃપાલસિંહ સરદારની શોધખોળ શરૂ કરવામાં આવી. તેને પકડવા માટે એક ટીમ વડનગર ગઈ હતી, પરંતુ સતપાલ ત્યાં રહેતો ન હોવાનું જાણવા મળ્યું. એટલામાં ક્રાઇમ બ્રાન્ચની ટીમને માહિતી મળી કે સતપાલસિંહ ચોરીના દાગીના વેચવાની ફિરાકમાં ફરી રહ્યો છે. તેના આધારે પોલીસ તે સ્થળે પહોંચી. સતપાલસિંહ સહિત તેની સાથે આવેલા બે શખ્સોની અંગ ઝડતી લેવામાં આવી. તેઓની પાસેથી રોકડ રકમ અને દાગીના મળી આવ્યા. એ દાગીના ક્યાંથી લાવ્યા તેનો કોઈ જ સંતોષકારક જવાબ ન મળતા ત્રણેયને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. આકરી પૂછપરછ કરતા સતપાલસિંહ સરદાર અને અર્જુનસિંહ ટાંક નામના આરોપીએ જ્વેલર શોપમાંથી ચોરી કર્યાની કબૂલાત કરી હતી. મનીષ કુમાર સોની આ દાગીના ખરીદવા આવ્યો હોવાનું કબૂલ્યું હતું.
વડોદરા શહેરમાં પાછલા છ મહિનામાં જે સોનીની દુકાનોને ટાર્ગેટ કરતી એક ઘરફોડ ચોરીની ગેંગ છે, એને પકડવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. એમાં અમારી પાસે ટોટલ બે આરોપીઓ પકડાયા છે. સતપાલસિંહ કૃપાલસિંહ કે જે સતલાસણા મહેસાણાના રહેવાસી છે અને બીજે એમના શાળા છે અર્જુનસિંહ જંગસિંહ ચીખલીગર, જે અહીંયા ગોરવાના રહેવાસી છે. એ બંને અને એની સાથે જે આ સોના ચાંદીના દાગીના ગેરકાયદેસર રીતે ખરીદવાની પ્રવૃત્તિ કરતા સોની મનીષકુમાર જયંતિલાલ, આ ત્રણ આરોપીને અમે પકડ્યા છે.
બે ત્રણ દિવસ રેકી કર્યા બાદ જ્વેલર્સ શોપમાં કરતા ચોરી. ચોરીના વાહનમાં ચોરી કરવા જતા હતા આરોપીઓ. સતપાલ સિંહ અને અર્જુન સિંહ બંને આરોપીઓ રીઢા ગુનેગાર છે. વડનગરનો સતપાલ સિંહ વડોદરામાં સંબંધીના ઘેર આવ્યો હતો, ત્યારે અલગ અલગ વિસ્તારમાં ફરી જ્વેલરી શોપની રેકી કરતો હતો. રેકી કર્યા બાદ સતપાલ આરોપી અર્જુન સિંહ સાથે મળીને ચોરી કેવી રીતે કરવી તેનું પ્લાનિંગ કરતો હતો. ત્યારબાદ વહેલી સવારના સમયે ચોરીના તમામ સાધનો સાથે દુકાનના તાળા તોડી તરખાટ મચાવતા હતા. જ્વેલર શોપને ટાર્ગેટ કર્યા પહેલા આરોપીઓ બાઇક તેમજ કારની ચોરી કરતા હતા. તે ચોરીનું વાહન લઈ ચોરી કરવા જતા હતા. ચોરી કર્યા બાદ બિનવારસી હાલતમાં કોઈ પણ જગ્યાએ ચોરીનું વાહન મૂકી દેતા હતા. પોલીસ પૂછપરછમાં તેર ગુનાના ઉકેલાયા ભેદ. આવી રીતે આરોપીઓએ તરસાલીમાં આવેલી માનસી જ્વેલર્સ, સાવલીમાં આવેલી જ્વેલર્સ શોપ તેમજ માંડવીની લાડલી જ્વેલર્સમાંથી ચોરી કર્યાનું જાણવા મળ્યું છે. આરોપી મનીષ સોની ચોરીના દાગીના ઓછા ભાવે ખરીદતો હતો. છેલ્લા છ મહિનામાં આ ટોળકીએ વડોદરાના ગોરવા, મકરપુરા, વાડી, સિટી, જેપી રોડ, અકોટા અને સાવલી તેમજ ગોધરા સહિત તેર ગુના આચર્યાની કબૂલાત કરી છે. આરોપીઓ પાસેથી જપ્ત કરેલા દાગીનાનું વજન સત્તર કિલોથી વધુ થયું છે, જેની કિંમત તેર લાખ આસપાસ થાય છે. દાગીના સિવાય ચોરીની બાઇક અને કાર પણ જપ્ત કરવામાં આવી છે.
જઈએ તો ટોટલ એના ચોત્રીસ ગુના છે, જે સતપાલસિંહ અગાઉ ચોત્રીસ ગુનામાં પકડાયેલા છે અને એના શાળા અર્જુનસિંહ છે, એના બધા બરોડા સિટીના છ ગુના છે. આ લોકો ગુનાહિત પ્રવૃત્તિ સાથે ઘણા સમયથી સંકળાયેલા છે અને ક્રિમિનલ હિસ્ટ્રી ધરાવે છે. એવી હતી કે તેઓ દિવસ દરમિયાન કે બીજી રીતે સર્વે કરી અને કોઈ સોનીની દુકાનને એને ટાર્ગેટ બનાવતા હતા અને ખાસ કરીને વહેલી સવારે આને ટાર્ગેટ બનાવી અને શટર તોડી અને સોના ચાંદીના દાગીના લઈને જતા હતા. આ આરોપીઓને અમે પકડી પાડ્યા છે અને જે ગુનાના કામે સિટીમાં અલગ અલગ જગ્યાએ ગુના દાખલ થયા છે તેના તપાસ કરનાર અધિકારીને અમે આરોપી અને મુદ્દામાલ સોંપશું. એ લોકો ધોરણસરની અટકાયત કરી અને આગળની કાર્યવાહી કરશે.
ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં ગરફોડ અને વાહન ચોરીના તેર ગુનાના ભેદ ઉકેલવામાં આવ્યા છે. પોલીસ પૂછપરછમાં વધુ ગુનાઓ પરથી પડદો ઉચકાય તેની શક્યતા છે. સતપાલ અને અર્જુન સિંઘે અત્યાર સુધી કેટલા દાગીના ચોર્યા છે અને હાલ પકડાયેલા મનીષ સોનીને જ બધા ચોરીના દાગીના વેચ્યા છે કે અન્ય કોઈ સોનીને વેચેલા છે તે દિશામાં તપાસ તેજ કરાઈ છે. અલ્પેશ સુથાર, gujarat first, Vadodara.